ભુજ અંજાર ધોરીમાર્ગ વચ્ચેના રેલડી ફાટક નજીક ગઈકાલે કોઈ અજાણ્યા પુરુષનું ગંભીર પ્રકારની ઈજાઓના કારણે ઘટના સ્થળે જ કરુણ મૃત્યુ નિપજ્યું હતું. બનાવના પગલે પદ્ધર પોલીસ દ્વારા મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે ભુજની જીકે જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો. આ અંગે પદ્ધર પોલીસના તપાસ કરતા કોન્સ્ટેબલ જેઠા પટેલે જણાવ્યું હતું કે અજાણ્યા યુવકના અપમૃત્યુની નોંધ કરી તેની ઓળખ મેળવવાના પ્રયાસો હાથ ધર્યા છે. યુવકના ગળાના ભાગે એક દોરી સાથે ગણેશજીનું તાવીજ બાંધેલું છે. જમણા હાથના બાવડાના ભાગે નાગ તથા ઝાડની ડાળી તેમજ પાંદડાનું ચિત્ર ત્રોફાવેલું છે. આ અંગે કોઈ જાણકારી ધરાવતા હોય તેઓએ નવ અબજ બ્યાસી કરોડ સુડતાલીસ લાખ ચૌદ હજાર ચારસો સાડત્રીસ પર સંપર્ક કરવા જણાવાયું છે.